જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાવામાં એકદમ પોચા રૂ જેવા દૂધીના muthiya બનાવવાના છીએ. આજે એની રેસીપી જોશું. તો અત્યારે તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા હશે આ દૂધીના muthiya, તો એ જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો ચલો એને ઝટપટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે આ દૂધીના muthiya આવા એકદમ ખાવામાં સોફ્ટ બને તેના માટે શું ટ્રીક વાપરવી તે જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં આ રીતનો ભાખરીનો જે લોટ હોય, કરકરો લોટ, એ જ લઈ લીધેલો છે. ત્રણ કપ જેટલો લીધેલો છે. અત્યારે તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એટલો તમે લઈ શકો છો. સાથે જ આપણે દૂધી લઈ લીધેલી છે આ રીતના એક, અને સાથે જ એને છીણવા માટે આ રીતના છીણી લઈ લીધેલી છે. અને આ રીતના એને છોલવા માટે એક બટેકા છોલવાનું ચપ્પુ લઈ લીધેલું છે. અને તેની જ સાથે બીજી વસ્તુમાં આપણે લીલા ત્રણ મરચાં લઈ લીધેલા છે. તમારે જેટલી તીખાશ તમારા ઘરમાં ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. સાથે જ આદુનો ટુકડો લઈ લીધેલો છે અને આમાં તમારે લસણ એડ કરવું હોય તો તમે લસણ પણ લઈ શકો છો. અત્યારે મેં લસણને સ્કીપ કર્યું છે. તો સૌથી પહેલાં આપણે આ આદુ, મરચાં અને આ લસણને તમે લીધેલું હોય તો એમાં ખાંડી લેવાનું છે. ત્યારબાદ જ આપણે દૂધીને છીણવાની છે. જો તમે પહેલાં દૂધીને છીણી લેશો તો એ કાળી પડી જશે. એટલે આપણે પહેલાં આદુ, મરચાંને વાટી લઈશું અને પછી દૂધીને આ રીતના છીણી લેવાની છે છીણીની મદદથી. હવે આપણે જે લોટ લઈ લીધેલો છે એમાં આ રીતના દૂધી એડ કરીશું છીણેલી, અને ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમે લસણ લીધેલું હોય તો આ સમયે એડ કરી દેવું. આ લસણ વગરના પણ દૂધીના muthiya બહુ જ સરસ લાગે છે ખાવામાં. તમારે જો લસણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું લોટ સાથે, અને પછી આપણે બાકીના મસાલા કરીશું આની અંદર, લોટની અંદર. અત્યારે મેં આ ચમચીના મદદથી મિક્સ કર્યું છે. તમે હાથથી પણ એને મિક્સ કરી શકો છો સારી રીતે, પણ એને સારી રીતે મિક્સ કરવું જરૂરી છે. તો હવે ચલો આપણે મિક્સ થઈ ગયું છે. હવે બાકીના મસાલા કરી લઈએ. તેમાં સૌથી પહેલાં આપણે ધાણા જીરું પાવડર ઉમેર્યો છે એક ચમચી જેટલો. સાથે જ આપણે લાલ મરચું પાવડર ઉમેર્યું છે. એ તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. આપણે લીલા મરચાં પણ ઉમેર્યા છે એટલે તમારે ધ્યાનથી ઉમેરવું આ મરચું. સાથે જ હળદર પાવડર ઉમેરીશું. અત્યારે મેં એક ચમચી જેટલો હળદર પાવડર લીધેલો છે. તેની જ સાથે આપણે આ બધી વસ્તુ ઉમેરાઈ જાય ત્યારબાદ મીઠું ઉમેરીશું. મીઠું તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતું હોય એ રીતે તમારે ઓછું વધતું કરવાનું છે. અત્યારે મેં દોઢ ચમચી જેટલું મીઠું લીધેલું છે. તેની જ સાથે આમાં આપણે બધા મસાલાને એક સરખું બેલેન્સ કરવા માટે ખાંડ ઉમેરીશું. તમારે સ્કીપ કરવી હોય પણ કરી શકો છો, પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સાથે જ આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરીશું. સાથે જ આ દૂધીના muthiya આપણને પાચન શક્તિમાં સારા પડે, ઇઝી પડે એના માટે આપણે આમાં અજમો ઉમેરીશું. અજમો વાટીને આ રીતના અડધી ચમચી જેટલો એડ કરવાનો છે. સાથે જ આપણે સફેદ તલ ઉમેરીશું આમાં.
હવે આ બધી વસ્તુને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું, ઉપરથી નીચે કરીને. આને પણ તમારે હાથથી મિક્સ કરવું હોય તો પણ કરી શકો છો અને આ ચમચીની મદદથી પણ સારી રીતે મિક્સ કરવું હોય તો કરી લેવું. અને આ બધા મસાલા સારી રીતે લોટ સાથે મિક્સ થવા બહુ જ જરૂરી છે. જો આ રીતના ઉપરથી નીચે એને સરસ રીતે મિક્સ કરી લેવું, ક્યાંય પણ કોરું ના રહેવું જોઈએ. તો જો આ રીતના આપણા લોટમાં બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, બધા જ મસાલા. હવે આપણે એમાં જે ખાવાનું તેલ હોય એ ઉમેરીશું. તમારા ઘરમાં જે પણ તેલ ખવાતું હોય એ આમાં ઉમેરવાનું છે. બે મોટી ચમચી જેટલું ભરીને મેં તેલ ઉમેર્યું છે આમાં મોવણ દેવા માટે. હવે એને પણ લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતના ઉપર નીચેથી એને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લેવું. હવે આપણે જે ખાયણીમાં આપણે મરચાં ખાંડ્યા હતા એમાં જ થોડુંક પાણી લઈ લીધેલું છે, એટલે એમાં જે પણ તીખાશ હોય તે લોટમાં આવી જાય. અને એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે એકદમ કાઠો લોટ બાંધવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ ટાઈપનો મીડિયમ આપણે લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ, એકસાથે બધું જ પાણી તમારે નથી ઉમેરી દેવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું. તો જો આ રીતના હાથના મદદથી એને સારી રીતે મસળતા જઈને લોટ બાંધી લેવાનો છે. આમાં તમારો જો લોટ સારી રીતે બંધાશે તો તમારા દૂધીના muthiya પણ એકદમ પોચા રૂ જેવા બનશે. તો જો આ રીતના એને સારી રીતે મસળતા જઈને આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને એને લોટ બાંધી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ મજાનો બંધાઈને તૈયાર થઈ ગયો છે. બહુ કાઠો પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ ટાઈપનો આપણો લોટ બંધાઈ ગયો છે. તમારે સ્ક્રીન પર દેખાય એવો લોટ બાંધવાનો છે. હવે આની પર થોડુંક એકાદ ચમચી જેવું તેલ એડ કરીને એને મસળી લેવાનો છે. જો આ રીતના. અને આ રીતના લોટ મસળવો ખૂબ જ જરૂરી છે. એને બે મિનિટ સુધી આ પ્રોસેસ કરવાની છે લોટ મસળવાની. અને બે મિનિટ પછી લોટ મસળાઈ જાય પછી આપણે એને થાળી ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધીનો રેસ્ટ આપી દેવાનો છે, એટલે બધા જ મસાલા એમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણો લોટ રેસ્ટ કરે ત્યાં સુધી આપણે અહીંયા એક તપેલી લઈ લીધેલી છે. જો તમારા ઘરમાં સ્ટીમર કે કુકર ના હોય તો તમે આ સ્ટેપથી પણ દૂધીના muthiya બનાવી શકો છો. તો એના માટે આપણે અહીંયા એક સ્ટીલની તપેલી લઈ લીધેલી છે, જેને આપણે મીડિયમ ગેસ ઉપર અંદર પાણી ઉમેરીને ગરમ કરવા મૂકી દીધેલી છે અને ઉપર કાણાવાળું આ રીતનું છીબું હોય એ ઢાંકી દેવાનું છે. અને સાથે ઉપર એક એલ્યુમિનિયમની આ રીતના તપેલી લઈ લીધેલી છે, એના ઉપર ઢાંકી દેવાની છે. એની ઉપર જેટલી સાઈઝની આવે એટલી તમારે ઢાંકી લેવાની છે. જો સ્ક્રીન પર દેખાય એ રીતના આ રીતના તમારું સ્ટીમર બનીને તૈયાર થઈ ગયું છે. જો આને આપણે પ્રી હીટ કરવા મૂકી દીધેલું છે, જ્યાં સુધી આપણો લોટ રેસ્ટ થાય ત્યાં સુધી.
તમે જે ઢોકળા બનાવવાનું કુકર આવે એમાં પણ આ દૂધીના muthiya બનાવી શકો છો, પણ તમારા ઘરમાં એ પણ ના હોય કે સ્ટીમર પણ ના હોય તો આ રીતના પણ તમે દૂધીના muthiya બનાવી શકો છો આસાનીથી. હવે આપણે દસ મિનિટ પછી જોઈએ તો આપણા લોટે સરસ મજાનો રેસ્ટ કરી લીધેલો છે. તો એને આ રીતના એક લુવો લેવાનો છે અને આ રીતના એના લાંબા લુવા વાળવાના છે. જો આ રીતના તમને સ્ક્રીન પર દેખાય એ રીતના તમારે વાળવાનું છે. અને સાથે જ આપણે જે તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું એ પણ થઈ ગયું છે, એટલે કે આપણું સ્ટીમર જે આપણે પ્રી હીટ કરવા મૂક્યું હતું એ પણ થઈ ગયું છે. એટલે આ રીતના લુવા વાળીને એમાં ગોઠવી દેવાના છે. આ લોટમાંથી બધા જ લુવા આ રીતના વાળીને ગોઠવી દેવાના છે, સ્ટેપ બાય સ્ટેપ. એક તમારે જેવા નાના મોટા કે પતલા કે જાડા કરવા હોય એ રીતે તમે કરી શકો છો. જો મેં અત્યારે આ રીતે આ સાઈઝ પ્રમાણે કર્યા છે, તમને સ્ક્રીન પર દેખાતા હશે. જો સહેજ પણ તિરાડ નથી પડી અને સરસ મજાનું આપણું આ લુવું બનાવીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતના અત્યારે આપણે આ લોટમાંથી બધા જ આ રીતના લુવા બનાવીને તૈયાર કરી દીધા છે, તમે જોઈ શકો છો. અને તમે જે સ્ક્રીન પર દેખાય એ રીતના તમારે ગોઠવવાના છે. હવે આપણે જે તપેલી છે એને ઉપર આ રીતના ઢાંકી દેવાની છે અને આને પચીસથી ત્રીસ મિનિટ સુધી થવા દેવાનું છે મીડિયમ ગેસ ઉપર. બહુ હાઈ પણ નથી રાખવાનો અને બહુ સ્લો પણ નથી રાખવાનો. મીડિયમ ગેસ ઉપર આને પચીસથી ત્રીસ મિનિટ સુધી થવા દેવાના છે. હવે આપણે પચીસથી ત્રીસ મિનિટ પછી જોઈએ તો જો આપણા સરસ મજાના muthiya બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આપણે ચપ્પાના મદદથી એને ચેક કરીએ તો આ રીતના એ ચપ્પુ છે એકદમ ક્લીન બહાર આવે છે. જો સહેજ પણ એની ઉપર ચોંટ્યું નથી, એટલે સમજી જવું કે તમારા દૂધીના muthiya બહુ સરસ રીતે બફાઈ ગયા છે. તો જો એને બફાઈ ગયા પછી મેં આ રીતના એક કથરોટમાં લઈ લીધેલા છે, એને ઠંડા કરી લીધા અને પછી આ રીતના એને ચપ્પાના મદદથી સુધારી લેવાના છે. તમારે જે રીતના સુધારવા હોય એ રીતના તમે સુધારી શકો છો, પણ આમાં તમે ઝીણા સુધારશો તો એમાં મસાલો સારી રીતે ભળશે અને ખાવામાં પણ બહુ જ મજા આવશે. તો જો આ રીતના મેં અત્યારે બધા જ muthiyaને ઝીણા સુધારી લીધેલા છે. તમને આ muthiyaની રેસીપી પસંદ આવે તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ વચ્ચે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, એટલે હું એ તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. તો જો આપણા દૂધીના muthiya સરસ રીતે બફાઈ ગયા પછી આપણે એને સરસ મજાના સુધારી લીધા છે. હવે આનો એક ચટપટો વઘાર કરીશું આપણે. તો આને વઘારવા માટે મેં એક તપેલીમાં તેલ લઈ લીધેલું છે.
જે આપણે મુઠિયાની ઉપર ઢાંકી હતી એ જ તપેલી લઈ લીધેલી છે, એટલે આપણા વાસણ પણ ઓછા બગડશે. તો જો આ રીતના તપેલી આપણે લઈ લીધેલી છે, એમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને સાથે જ એમાં રાઈના દાણા ઉમેરી દીધા છે. આમાં થોડાક રાઈના દાણાનું પ્રમાણ વધારે રાખવાનું છે, જે ખાવામાં બહુ જ સરસ લાગે છે. અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. સાથે જ આમાં જીરું ઉમેરીશું અને રાઈ અને આપણું જીરું તતડી જાય પછી આમાં હિંગ ઉમેરશું ચપટીક, એની ફ્લેવર બહુ જ સરસ આવશે. સાથે જ આપણે લીલા મરચાં આ રીતના લાંબા સુધારીને લીધેલા છે સ્લાઇસમાં અને સાથે જ લીમડાના ફ્રેશ પાન લઈ લીધા છે. એ થઈ જાય પછી આપણે હળદર પાવડર ઉમેરીશું ચપટીક જેટલો અને આપણે જે muthiya સુધારીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈશું બધા અને આ તેલ સાથે એને સારી રીતે મિક્સ કરી લઈશું આ વઘાર સાથે. તમે આ રીતના સ્લાઇસમાં મરચાં કટ કરીને રાખશો એટલે તમારે બાજુમાં તળવાની જરૂર નહીં પડે, એમાંથી તમે ખાઈ શકો છો. હવે આમાં આપણે ચપટીક લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને ચપટીક ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. આ તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આ રીતના વઘારમાં ઉમેરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બે મિનિટ સુધી મુઠિયાને આપણે ધીમા તાપ ઉપર થવા દેવાના છે, એટલે એ સરસ મજાના ગરમ થઈ જશે, વઘાર સાથે મિક્સ થઈ જશે. તો જો કેટલા સરસ મજાના આપણા dudhi na muthiya બનીને તૈયાર થયા છે. હવે આમાં આપણે ચટપટો અને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે લીંબુનો રસ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતે આપણા dudhi na muthiya એકદમ પોચા રૂ જેવા ખાવામાં ટેસ્ટી એવા આપણા dudhi na muthiya બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આમાં સાથે જ આપણે થોડીક કોથમીરના પાનથી એને ગાર્નિશિંગ કરી લઈશું અને એને સારી રીતે ઉપરથી નીચે કરીને મિક્સ કરી લઈશું. જો કેટલા સરસ મજાના આપણા dudhi na muthiya બનીને તૈયાર થઈ ગયા છે. આ સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે અને ગરમા ગરમ સર્વ કરશો તો એ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. હવે આપણે આમાં થોડીક ઉપરથી ઝીણી સેવ ઉમેરી દઈશું. તો હવે આપણા dudhi na muthiya બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જલ્દીથી બતાવજો, એનો વીડિયો હું તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વિડીયોની રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.